નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું મેથીના ગોટા અને બટેટાની પૂરીને ભૂલાવી દે તેવા નવા ખૂબ જ સ્વાદિષ્ટ વડા. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક જારમાં લઈએ 1 કપ પલાળેલા પૌવા. તો 1 કપ પૌવાને મેં સાફ પાણીથી ધોઈ 2 મિનિટ પાણીમાં પલાળીને લઈ લીધા છે. હવે તેમાં ઉમેરીશું 2 સમારેલા બટેટા. તો બટેટાને મેં આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લઈ લીધા છે. સાથે તેમાં ઉમેરીશું 2 લીલા મરચાં. મરચાં તમે તીખાશ પ્રમાણે વધુ ઓછા લઈ શકો છો. સાથે તેમાં ઉમેરીશું 1 ઇંચ આદું, 8થી 10 લસણની કળી અને 1/4 કપ જેટલું પાણી ઉમેરી બધી જ સામગ્રીને સ્મૂથ પીસી લઈએ. તો એકદમ સ્મૂથ બેટર બનીને તૈયાર છે. હવે તેમાં બાકીના મસાલા ઉમેરી દઈએ. તો અડધું ટીસ્પૂન જીરું, અડધો ટીસ્પૂન મરીનો પાવડર, 1/4 કપ મેથી, અડધો કપ મેદો. તો મેદાને તમે બાઇન્ડિંગ પ્રમાણે વધુ ઓછો લઈ શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ સામગ્રીને બેટર સાથે મિક્સ કરી દઈએ. એકવાર તમે આ રીતે વડા બનાવજો, ખાવામાં ખરેખર ખૂબ જ સરસ લાગે છે. હવે લાસ્ટમાં ઉમેરીશું 2 ચપટી ખાવાનો સોડા અને હવે એકવાર મિક્સ કરી દઈએ. તો બેટર તૈયાર છે. હવે આપણે વડા બનાવી લઈએ. હવે ગરમ તેલમાં આ રીતે વડાને ઉમેરતા જઈએ. તો આ રીતે વડાને એક એક કરી ઉમેરી દઈએ. આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી વડા બહારથી અને અંદરથી એકદમ સારી રીતે કૂક થાય. હવે વડાને બંને સાઈડ ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. તો તમે જોઈ શકો છો વડાનો ખૂબ જ સરસ કલર આવી ગયો છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી વડા બનીને તૈયાર છે. બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ વડા બન્યા છે. તમે આ વડાને ગરમ ગરમ સર્વ કરો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો તમને આ વડાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.